આજે આપણે બનાવ્યું છે આખા લસણનું શાક. તો લસણને આપણે સારી રીતે સાફ કરી નાખવી. ઉપરના ફોતરા આપણે કાઢી નાખવાના છે, કળી સુધી ન પડે એનું ધ્યાન રાખવાનું. તો જો આવી રીતે સાફ કરી નાખવાનું. પાણી, ઢોકળિયાની ડીશ, હળદર, મીઠું, લસણ, આદુ, લીલા મરચાં. લસણ બફાઈ જશે. ટમેટા, ડુંગળી, તેલ, જીરું, હિંગ, મીઠો લીમડો, લવિંગ, તજ, સુકર મરચું, તામલપત્ર, આદુ મરચાં લસણની પેસ્ટ, ડુંગળી, ટમેટા મિક્સ કરી દેવી. હળદર, ધાણા જીરું, મીઠું, લાલ મરચું, ખાંડેલું ટોસ પટેલ ચવાણું મિક્સ કરી દઈશું. લીંબુનો રસ, પાણી, મિક્સ કરી દઈશું. શાક સડી ગયું છે તો આપણે નીચે ઉતારી લેવી. કોથમરી.